વિકર્ણ: મને ન ઓળખ્યો? તમે દુર્યોધનને ઓળખો, દુશાસનને પણ ઓળખો, પરંતુ આ દુર્ભાગીને નહીં ઓળખો. હા, મને ધિક્કાર્યો તો હશે જ. શું કહો છો? નહીં ધિક્કાર્યો હોય તો હું જ એનું પ્રમાણ આપું. તમે કૌરવોને તો ધિક્કાર્યા હશે ને? બસ તો હું પણ કૌરવ છું. હું વિકર્ણ. હા, ઇતિહાસના પાનામાં ક્યાંય ખૂણે ખાંચરે ખોવાઈ ગયું છે મારું નામ. લોકો કર્ણને ઓળખે છે, વિકર્ણને નહીં. પરંતુ તેથી શું? મેં મારું કર્તવ્ય તો બજાવ્યું છે. ભલે મારો અવાજ કોઈએ ન સાંભળ્યો, ભલે મારો પોકાર હસ્તિનાપુરના રાજમહેલની ઊંચી ઊંચી પ્રાચીરોમાં અટવાઈ પડ્યો. શું કહ્યું? મેં શું કર્યું હતું એમ? હા હા, કહ્યું ને, મેં તો મારું કર્તવ્ય જ નિભાવ્યું હતું, માત્ર કર્તવ્ય. આ તમે પૂછો છો ત્યારે મારી આંખ સામે હસ્તિનાપુરની રાજસભા દેખાઈ રહી છે. દુર્યોધન અને યુધિષ્ઠિર ધૂત રમી રહ્યા છે. દુર્યોધનનું તો નામ જ છે, એને બદલે પાસા ફેંકી રહ્યા છે અમારા ધૂર્ત મામા શકુની. ધર્મરાજ એક પછી એક વસ્તુ હારી રહ્યા છે. ધન, રાજ્ય, દાસ દાસી, બધું જ. સૌને ખબર છે કે શકુની છેતરી રહ્યા છે, પરંતુ કોઈ જ બોલતું નથી. અમારા સૌના પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણ, કુલગુરુ સૌ મૌન છે. બોલે છે માત્ર અમારા કાકા વિદુર. એ કહી રહ્યા છે કે દ્યુત અનર્થનું મૂળ છે, પરંતુ એમનું અરણ્ય રુદન કોઈ સાંભળતું નથી. બીજા ભાઈઓ સાથે બેઠેલો હું પણ દુઃખી થઈ રહ્યો છું.
મોટા ભાઈ આ શું કરી રહ્યા છે? ધર્મ અને નીતિ થકી મેળવેલા રાજ્યને પડાવી લેવા માટે દ્યુતનો આશ્રય લેવો એ શું ક્ષત્રિયોને શોભે છે? મેં મારી પાસે બેસેલા મારા એક ભાઈને કહ્યું કે આ બરાબર નથી થતું, તો એ મોં બગાડીને કહે છે કે તું બેસી રહે,
તને આમાં ખબર ના પડે. અરે આ શું? યુધિષ્ઠિરે એક પછી એક ભાઈઓને પણ દાવમાં મૂક્યા. એટલું જ નહીં, એમને હારતા પણ ગયા. નકુલ, સહદેવ, અર્જુન અને ભીમ પણ. એક તરફ સન્નાટો છે તો બીજી તરફ દુર્યોધન, દુશાસન, કર્ણ, શકુની અને બીજા મારા ભાઈઓ વિકૃત રીતે હસી રહ્યા છે. હું આસન પરથી ઊભો થઈ જાઉં છું. કંઈક બોલવા જાઉં છું પણ ગળામાંથી અવાજ નીકળતો નથી. કોઈ મારો ખભો પકડીને બેસાડી દે છે. હદ થઈ. મામા શકુનીએ ધર્મરાજને પણ દુર્યોધનના દાસ ગણાવ્યા. મારા ભાઈઓની ચિચિયારી મારા હૃદયને વીંધતી હતી. નીતિજ્ઞ વિદુર પિતાજીને આ અટકાવવા વિનંતી કરતા હતા, પણ દુર્યોધને તો એમનુંય અપમાન કર્યું.
મારાથી હવે બેસી ન શકાયું. ઊભો થઈને જરા આગળની તરફ ગયો. હું હજુ ત્યાં ઊભો રહું એટલામાં તો યુધિષ્ઠિરે દ્રૌપદી દેવીને પણ દાવમાં મૂક્યા. અરે રે, ઉફ! આ તો ધર્મરાજ છે કે અધર્મરાજ? અરે, કોઈ પોતાની પત્નીને પણ જુગારમાં મૂકી શકે શું? ભગવાન કરે ને આ દાવ ધર્મરાજ જીતે, મેં મનોમન પ્રાર્થના કરી. પરંતુ અઠંગ જુગારી શકુની તે કદી હારે? યુધિષ્ઠિર આ દાવ પણ હારી જ ગયા. ને હું આ શું જોઉં છું? દુર્યોધન ને દુશાસન ઊભા થઈને નાચી રહ્યા છે. વિદુર કાકા કંઈક બોલી રહ્યા છે, પરંતુ આ ઉછાછણાપણામાં એમનો અવાજ કોણ સાંભળે? જાઓ, જઈને મારી દાસીને અહીં બોલાવી લાવો. આવી અશોભનીય ભાષામાં દુર્યોધને આદેશ કર્યો. આવું ન કહો યુવરાજ, એમ બોલવાનો મેં પ્રયાસ કર્યો, જો કે મારો અવાજ દુર્યોધન સુધી પહોંચ્યો જ નહીં. એટલામાં તો દુર્યોધન પ્રતિકામીને મોકલી દે છે. ઉફ, હવે શું થશે? હું આખે આખો ખળભળી જાઉં છું. વિદુર કાકા મહારાજને વિનવી રહ્યા છે.
પરંતુ જાણે પથ્થર ઉપર પાણી. થોડી વારમાં પ્રતિકામી ખાલી હાથે પાછો આવે છે.
પ્રતિકામીના કહેવા મુજબ કૃષ્ણાદેવીએ કંઈક પૂછ્યું હતું, પણ ઉન્માદી બનેલા દુર્યોધને દુશાસનને જ મોકલ્યો. છેવટે મારાથી ન રહેવાયું. મેં ગર્જના કરી, યુવરાજ દુર્યોધન, ભાઈને ન મોકલશો. એક નારીનું આ રીતે અપમાન કરવું એ આપણને ન શોભે. કુરુસભાને કલંક લાગશે. પિતામહ, તમે કેમ ચૂપ છો? દુશાસનને અટકાવી દો, નહીં તો ભારે અનર્થ થઈ જશે. પરંતુ યુવરાજ દુર્યોધને મને રીતસર ધમકાવીને ચૂપ કર્યો. બીજા ભાઈઓ પણ એમનો પક્ષ લઈ મને ચૂપ રહેવા કહેવા માંડ્યા. મેં સૌ ભાઈઓને કહ્યું, અરે બધા સમજો, યાદ રાખજો, જો આ પાપ લીલા આટલેથી નહીં અટકે તો એનું પરિણામ સૌએ ભોગવવું પડશે. આપણા પૂર્વજોને લાંછન લાગી રહ્યું છે. હસ્તિનાપુરનું સિંહાસન લજવાઈ રહ્યું છે. હું ફરી ઊંચા અવાજે ગરજી ઉઠું છું અને પિતામહ સામે જોઉં છું તો તેઓ નીચું મોં કરી લે છે. આ તે કેવી વિવશતા, લાચારી! અને એ પછી તો તમને કહું, ન બનવાનું બનીને જ રહે છે. દુશાસનની અભદ્ર હરકતોનું વર્ણન મારે નથી કરવું. કુરુવંશની જ પુત્રવધૂનું જ કુરુસભામાં વસ્ત્રાહરણ! મારો કે વિદુર કાકાનો આર્તનાદ કોઈ સાંભળતું નથી. જો કે કૃષ્ણ કૃપાને લીધે કૃષ્ણાદેવીનું રક્ષણ તો થાય છે, પરંતુ કુરુસભામાં થયેલા આ દુરાચારની કાળી ટીલી તો કાયમ માટે ચોંટેલી રહેવાની છે ને?
કૃષ્ણાદેવી જે પ્રશ્ન સભા સમક્ષ ઉઠાવે છે એ ઘણો જ તાર્કિક છે. હું જીતાયેલી કે વણ જીતાયેલી? મારો આ મહાન અને તેજસ્વી નારી પ્રત્યેનો આદર બમણો થઈ જાય છે. દ્રૌપદી દેવીનું કહેવું એમ હતું કે યુધિષ્ઠિરે પોતે દાસ બની ગયા પછી જો મને દાવમાં મૂકી હોય તો હું દાસી કેવી રીતે બની શકું? શું ગુલામને એ અધિકાર છે? આખી સભા ચોંકી જાય છે. વિદુર કાકા દ્રૌપદીના તર્કના સમર્થનમાં છે. હું પણ આવેશથી બોલી ઉઠું છું, સાચું છે. જે સ્વયં દાસ છે એ વળી કેવી રીતે કોઈ અન્યને દાવમાં મૂકી શકે? મારું સ્પષ્ટપણે માનવું છે કે કૃષ્ણાદેવીની સ્વતંત્રતા અકબંધ છે. તેઓ મુક્ત છે. વિકર્ણ! મોટા ભાઈ દુર્યોધન જોર જોરથી બોલે છે, છાનો માનો બેસ અથવા તો અહીંથી ટળ. સભામાં નિર્ણય લેનાર મોટા બેઠા છે. તને કોઈ પૂછે ત્યારે બોલજે. મોટા કે ખોટા? મોટા ભાઈ, તમને મારા વેણ આકરા ભલે લાગે છે, પણ હજુ કહું છું, માની જાઓ, નહીં તો. હું આગળ બોલું એટલામાં મારો ખભો પકડીને મારો જ એક ભાઈ મને બેસાડી દે છે. જો કે પિતામહ ભીષ્મ જેવા ભીષ્મ પણ ગોળ ગોળ ઉત્તર આપે છે અને કહે છે કે એક રીતે તો કૃષ્ણા જીતાયેલી ગણાય તો બીજી રીતે વણ જીતાયેલી. પિતામહ તો ધર્મના જ્ઞાતા છે, એ સાચા છે કે ખોટા તે હું નથી જાણતો. હું તો બસ એટલું જાણું છું કે કોઈ પણ નારીનું અપમાન મૂંગો થઈને જોઈ રહે એ સાચો ક્ષત્રિય નથી. મારા પિતા મહારાજ ધૃતરાષ્ટ્ર હવે ડરી ગયા છે. પહેલાં તો પુત્રની જીત એમને સારી લાગતી હતી, પણ હવે પાંડવોએ લીધેલી પ્રતિજ્ઞાઓ તેમને કંપાવી રહી છે. હા, કૃષ્ણાદેવીના કેશ દુઃશાસન ખેંચતા હતા ત્યારે ભીમસેન, અર્જુન અને સહદેવે ભીષણ પ્રતિજ્ઞાઓ લીધી હતી. એટલે જ હવે મહારાજ કૃષ્ણાદેવીને દાસત્વમાંથી મુક્ત કરે છે અને યુધિષ્ઠિરની બધી જ સંપત્તિ પાછી સોંપે છે અને કહે કે બે વરદાન માંગી લે. મને એમ હતું કે આટલે બધું પૂરું થશે, પરંતુ મામા શકુનીએ ફરી દ્યુતનું આયોજન કરી કપટથી પાંડવોને વનવાસમાં મોકલ્યા. પછીની ઘટનાઓ તમે જાણો જ છો. પણ કહું, ભલે મારો અવાજ કોઈએ ન સાંભળ્યો હોય એવું લાગે, ભલે કોઈએ મારું ન માન્યું હોય એવું લાગે, પરંતુ મને લાગે છે કે મારું કર્તવ્ય મેં નિષ્ઠાપૂર્વક બજાવ્યું છે. અધર્મ અને અન્યાય કરનારા તો અપરાધી છે જ, પરંતુ છડે ચોક અન્યાય થતો હોય ને મુખ શ્રોતા બની રહેનારા પણ અપરાધી છે એમ માનું છું. તમે શું માનો છો?
માંડવી અને વિકર્ણ બંને પાત્રોનો અવાજ ઇતિહાસમાં પછાડાયો છે, પણ તેમની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ છે. માંડવી એ પતિભક્તિ, આત્મગૌરવ અને રાષ્ટ્રીય ધર્મ વચ્ચે સંતુલન સાધ્યું, જ્યારે વિકર્ણે અંધ સમર્થન કરતા સત્યનો પક્ષ લીધો. એ બંને પાત્રો પોતપોતાની જગ્યાએ મૂકી રહેલા ધાર્મિક, નૈતિક અને વ્યક્તિગત મૂલ્યોનો ઉન્નત પાઠ પાઠકોને આપે છે. તેઓ આપણને યાદ અપાવે છે કે નમ્રતા અને ન્યાયના માર્ગ પર ચાલવાથી જ સાચો યોદ્ધા બને છે.